બેઠક મળી, તેમાં ફરિયાદોનો ધોધ જોવા મળ્યો. જિલ્લા કલેક્ટર ખાતે યોજાઈ હતી આ સંકલનની બેઠક. પ્રભારી મંત્રીની હાજરીમાં ધારાસભ્યોએ ફરિયાદ કરી છે. લડાઈથી જડેશ્વર સુધીનો રોડ હલકી ગુણવત્તાનો હોવાની પણ ફરિયાદ થઈ છે. તો મોરબીથી રાજકોટ સહિતના રોડમાં નબળી કામગીરી થઈ છે. મોરબીના કામોનું ખાતમુહૂર્ત થયું પણ લોકાર્પણ ન થતું હોવાનો પણ ઉકળાટ છે.
મહાનગરપાલિકા યાની કે મોરબી તમામમાં 15 દિવસ સુધી એક ડ્રાઈવ ચલાવીએ એવી પણ સૂચના આપવામાં આવી. જે સ્વચ્છતા હોય, જ્યાં ખૂબ ગંદકી હોય, સ્વચ્છતા કરવા માટે સતત ને સતત આ પ્રવૃત્તિ શરૂ રહી. ક્યાંક ખાડા હોય, પ્રશ્ન હોય તો તાલુકા પંચાયત અને નગરપાલિકા આમાં જે જે પ્રશ્નો છે એ પણ 15 દિવસ સુધી ચીફ ઓફિસર દ્વારા એનું ડ્રાઈવ ચાલે એવી પણ આજે મેં સૂચના આપેલ છે.
સાહેબ, ખાસ કરીને રોડ રસ્તાને લગતા પ્રશ્નો આખા જિલ્લામાં વધારે છે. નબળી ગુણવત્તાના રોડ બને છે અને ગેરંટી પીરિયડ પહેલાં તૂટી જાય છે. આ રોડ રસ્તા બાબતે.
રોડ રસ્તામાં જે ગેરંટી પહેલાં તૂટેલા હોય એને ચોક્કસ પ્રકારે એજન્સીને દંડ કરવામાં આવ્યો છે, એના સર્વે શરૂ.
તો આ સાથે બુલેટિનમાં હાલ બસ.